પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિભાઈ અને જૂનના પહેલા અઠવાડિયામાં જેનો ગુલાલ ઉડવાનો છે એવા ગેનીબેન ઠાકોર વીસ તારીખે યુવાનો અને દલિત સમાજની એક સંયુક્ત મિટિંગ એ થરાદની ધરતી પર કરીએ તારા લાકડા તોડ બેટિંગ કરી ચાલીસ મિનિટ પણ આજે ખાલી બે ચાર વાક્ય કહીને મારી વાણીને વિરામ આપું છું કે આ છવ્વીસ સીટોનો જે ઘમંડ છે અને ચારસો સીટોનો જે ઘમંડ છે

બેન દીકરીનું અપમાન કર્યું છે ક્ષત્રિય સમાજની નહીં એ સમગ્ર ભારત ભૂમિની એ સમગ્ર ગુજરાતની એ સમગ્ર ગુજરાતની બેન દીકરીને માતાનું અપમાન કર્યું છે એટલા માટે એ બદલિત તરીકે કે રબારી તરીકે કે પટેલ તરીકે કે આદિવાસી તરીકે નહીં ભારતવાસી તરીકે એ સ્ટેટમેન્ટનો વિરોધ કરીએ છીએ અને જેણે પણ આ સ્ટેટમેન્ટ કર્યું છે એ ભારતીય જનતા પાર્ટીને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવવાનું છે એનો આજે સંકલ્પ કરીને જવાનું છે ગઈકાલે 14મી એપ્રિલ હતી

એના માટેનો કાયદો બનાવવામાં આવશે તમે ફેક્ટરીમાં કામ કરતા હોય પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા હોય કે મનરેગામાં ચોકડી ખોદવાનું કામ કરતા હોય ચારસો રૂપિયાથી એક રૂપિયો કોઈને મજૂરી આપવામાં આવશે નહીં અને પરિવારની એક એક મહિલાને દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયાના હિસાબે એક વર્ષ સુધી એક લાખ રૂપિયા આપવામાં આવશે આ તમામ મુદ્દાઓને લઈને ગુજરાતમાં અને દેશમાં જે પ્રચંડ બેરોજગારી છે મોંઘવારી છે કોશિશ કરી છે આ બધા મુદ્દાઓનો યોગ્ય વિચાર કરી આપણા બેન બનાસ ના બેન જે બેન ઠાકોરનો ગુલાલ ઉડે અને આજની આ નોમિનેશન ની રેલી આ જન આશીર્વાદ કાર્યક્રમ પતાયા પછી કાર્યાલય ઉપર જવાના બદલે બૂથ પકડી લઈએ અને બૂથ ઉપરથી વીડી અને સુરતમાં વડોદરામાં અમદાવાદમાં એમનો કોઈ મતદાર બેઠો હોય તો આપણા ખર્ચે એમને લાવીએ એવી તમામ લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું ઠાકોર સમાજને એક જ વાક્ય કેવાનું ઉમેદવાર કોઈ જાતિ કે ધર્મના નથી હોતા પણ ઠાકોર સમાજને ખાસ એ કહેવા માંગુ છું કે આદિવાસી દલિત કોળી પટેલ એમ ઠાકોર એ ગુજરાતનો સૌથી ગરીબ અને વંચિત વર્ગ છે એને ઘેરીબેન જેવા મજબૂત નેતૃત્વની જરૂર છે એક બાજુ ચંદનજી ઠાકોર એક બાજુ ગેનીબેન ઠાકોર એટલે આવો મોકો વારંવાર નહીં મળે આનો લાહો લઈ લો પૂરી પૂરી તાકાતથી મહેનત કરો અને હું બી કીધું છે કે જાતિ જનગણના કરીશું એટલે દલિત આદિવાસી ઓબીસી સમાજની જે જનસંખ્યા થાય તેના પછી ખબર પડશે કે પંચ્યાસી ટકા લોકો આ દેશ ની અંદર એ ખાલી 15 રોટલી ખાય છે અને 15 લોકો એ 85 રોટલી ખાને તગડા થઈ રહ્યા છે એનો હિસાબ કરવો છે તો પણ ગેનીબેન ઠાકોર જો છે આપ સૌનો ખૂબ ખૂબ આભાર બનાસ ની બેન ગેનીબેન આ નારો હું પણ ભરાવીશ આપ સૌ એમાં સાથ પુરાવશો બનાસની ની બેન ગેનીબેન બનાસ ની બેન ગેનીબેન આ વાત પાલનપુર બી ના જાય આપણે દિલ્હી પહોંચાડવો છે બનાસની ની બેન ગેનીબેન બનાસ ની બેન ખૂબ ખૂબ આભાર જય ભીમ જય ભારત જય કોંગ્રેસ જિલ્લા પ્રમુખ સુધી સૂચના છે એમના જન આશીર્વાદ રેલી રેલીમાં આપણે જોડાઈશું એ નામાંકન ભરે ત્યાં સુધી આપ સૌ નો ખૂબ ખૂબ આભાર